તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોરબંદર ગામના રાણાવાવ શહેરની વૈદિક ગૌશાળાની મુલાકાતે. તો આજે આપણે જાણીશું કે ગીર ગાયના ઘીમાંથી શું ફાયદાઓ થાય છે અને આપણા શરીર માટે કેટલું જરૂરી છે. તો ચાલો મારા સાથે મળીને જાણીએ. આજે આપણી સાથે છે રામભાઈ બોખીરિયાના ધર્મપત્ની ભૂમિબેન બોખીરિયા. તો ભૂમિબેન, તમે મને જણાવશો કે માર્કેટમાં તો ઘણા બધા પ્રકારના ઘી મળે છે, તો એ ઘી અને આપણા ગીર ગાયના ઘીમાં શું ફરક હોય છે?
બહુ સારો પ્રશ્ન કરેલો છે રિધિબેન. માર્કેટમાં મળતું હોય એ ઘી દેશી પદ્ધતિથી કે આયુર્વેદિક પદ્ધતિથી બનાવેલું છે કે નહીં એ આપને ખ્યાલ નથી હોતો, કેમ કે આપણે જાણીએ છીએ કે ઘી ક્રીમથી બને છે, અમુક કેમિકલ એડ કરીને બનતું હોય, મલાઈ થી બનતું હોય. પણ આપણે અહીંયા જે બનાવીએ છીએ ને એ બિલોણા પદ્ધતિથી ઘી બનાવીએ છીએ, દેશી પદ્ધતિથી, આયુર્વેદિક પદ્ધતિથી.
સરસ ભૂમિબેન. તો બીજો પ્રશ્ન મારો એ હતો કે ઘણા ઘણા લોકો એવું કહે છે કે ઘી ખાવાથી બોડીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે છે અથવા તો ઘી ખાવાથી વજન વધે છે, તો એ વાતમાં શું તમે વિચારો છો, કેટલું સાચું છે એ વાત પર?
એ સાચી વાત છે, કોલેસ્ટ્રોલ વધે છે ઘી ખાવાથી, પણ એ ભેંસના ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે. ગીર ગાયનું જે એટું ઘી આવે એનાથી કોલેસ્ટ્રોલ નથી વધતો કે નથી વજન વધતું. એટું ઘી એટલે શું? એટું એટલે કે આપણા શરીરને જે પ્રોટીનની જરૂર હોય એ આ ઘીમાંથી મળી રહે છે.
બરાબર છે. હજુ એક સવાલ હતો કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઘી શરીર માટે ગરમ હોય છે, જેથી ઘણા લોકો ઘી ખાવાનું અવોઇડ કરતા હોય છે, તો એના પર તમારું શું કહેવાનું છે?
હા, ઘણા લોકોને એવું માઇન્ડમાં હોય છે કે ઘી ગરમ છે, પણ ઘીની તાસીર ઠંડી છે. તમે દાળ ઉપર ઘી એક ચમચી નાખીને ખાઈ શકો, શાક ઉપર એક ચમચી નાખીને ખાઈ શકો. અને ઘી ગરમ કરીને કે પાકું પકાવીને ખાવા કરતાં છે ને તમે કાચું ખાવ ને એ બધું ફાયદાકારક છે અને તમારા સ્વાસ્થ્ય માટે પણ બહુ સારું રહે.
બરાબર છે. સરસ ભૂમિબેન, તમે આજે ગીર ગાયના ઘી વિશે ઘણી સારી એવી માહિતી અમને આપી છે. તો આપણે ગીર ગાયના ઘીના ફાયદાઓ વિશે ટૂંકમાં કેવું હોય તો તમે બે શબ્દમાં કહી શકશો?
આપણા શરીરને ન્યુટ્રિશન અને પ્રોટીનની જરૂર હોય છે, જે આપણે જો ગીર ગાયનું એટું ઘી, દેશી ઘી જે રેગ્યુલર યુઝ કરીએ તો જે આપણે આ પ્રોટીન ને ન્યુટ્રિશનની જરૂર હોય છે એ આ ઘીમાંથી મળી રહે છે અને રોગ પ્રતિકારક પણ શક્તિ પણ વધે છે આ ઘી ખાવાથી. અને અત્યારે બધાને સારું ખાવું હોય છે, એટલે આપણો મેઇન જેને કે એમ એ છે કે ભાઈ લોકોને પણ સારું ખાવા મળે અને આપણને પણ સારું ખાવા મળે, એથી જ આપણે આખો આ કોન્સેપ્ટ બનાવ્યો છે.
સરસ. તો ભૂમિબેન, લોકોને આ વૈદિક ગૌશાળાની જો વિઝિટ કરવી હોય અથવા તો જો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરી શકે એ જરાક જણાવશો?
હા, આપણે નંબર સ્ક્રીન ઉપર આપી દઈશું અને એમને વિઝિટ કરવી હોય તો પોરબંદર હાઈવે પાસે રાણાવાવ ગામ આવેલું છે, ત્યાં ઇન્ડિયન ગેસ ગોડાઉનની બાજુમાં આપણી Woww coww ગીર ગૌશાળા કરીને છે, ત્યાં એ વિઝિટ કરી શકશે.